ગાઈઝ, હું છું Trupti Vachhani from Krish Organic Sales Agency ઉપલેટામાંથી. કેમ છો બધા? મજામાં જ હશો. અને આજે આપણે જોઈએ ને તો એક ફિલ્ડની અંદર આવી ગયા છીએ, ડેનિસભાઈ દલસાનિયા, ભાદર ગામની અંદર સીડ ટુ હાર્વેસ્ટિંગ. અને એ આપણો બિઝનેસ બી કરે છે અને પોતે પ્રોડક્ટ્સ બી વાપરે છે અને અનુભવ બહુ સારો એને સીડ ટુ હાર્વેસ્ટિંગની અંદર છે. તો તમે જોઈ શકો છો કે સીડ ટુ હાર્વેસ્ટિંગનો આપણો પ્લોટ છે, એમની કન્ડિશન કેવી છે. પહેલાં તો હું છોડ બતાવવાની કોશિશ કરી. પહેલાં તો હરેક જગ્યાએ તમે જોઈ શકો છો, બરાબર ને? અને અહીંથી તમે નીચેથી તમે જોવો ને, જો બધું જ એની અંદર છક્કડ ટાઈપ છે એકદમ. છોડની જે કેપેસિટી છે ને એના કરતાં ફ્લાવરિંગ, એના કરતાં બલઢાની જે સંખ્યા છે એ અઢળક પ્રમાણમાં છે કે ઉત્પાદન સારું એવું મળે. અહીં નીચેથી એ જુઓ ને તો નીચેથી જ એમના બલઢા બેસવાની જે સંખ્યા છે તો એકદમ મસ્ત છે, છક્કડ ટાઈપમાં જો બધી કોરથી છે. આ તમે જોઈ શકો છો. તો આમાં તમને હાઈએસ્ટ ઉત્પાદન મળે. આ કેપેસિટી ક્યારે થાય? જ્યારે આપણે એમનું મેનેજમેન્ટ કરીએ. મેનેજમેન્ટ એટલે કે આપણે પહેલેથી જો એ ટ્રીટમેન્ટને વ્યવસ્થિત કરવામાં આવે, ટાઈમ ટેબલ ઉપર એમને ખોરાક જોઈએ છે, વિટામિન્સ બધા એમને મળી રહે, તો એ ઉત્પાદન 100% મળી શકે અને એમનો ફાયદો પણ ખેડૂતોને મળી શકે. એટલે આપણે સીડ ટુ હાર્વેસ્ટિંગ પ્લાન કરાવીએ છીએ ખેડૂતોને કે ખેડૂત લાઈવ અનુભવ કરી શકે. અને લાઈવ અનુભવ કરે તો એને પહેલાં પહેલાં વર્ષે છે તો હાફમાં જ કરી અને અનુભવ કરો કે એમના સારા એવા બેનિફિટ મળે. અત્યારે 60-65%, 60-65 દિવસનો પાક થાય ને ત્યારે જનરલી 80થી 90% લોકોને સુકારાના પ્રશ્ન આવે છે. તો આવ્યા પછી માર્કેટમાં દોડવું એ પહેલાં તો એમની ટ્રીટમેન્ટ કરીએ આપણે, એટલે એમાંથી તમને 100% ફાયદો મળે. અને આ બધી વસ્તુ એડવાન્સ કરવામાં આવે ને તો જ એનો ફાયદો મળે. પછી આવ્યા પછી તમે સોલ્યુશન લેવા જાઓ ને તો તમારો પાક અડધો હાથમાંથી વયો જાય. એટલે કે એડવાન્સમાં ટ્રીટમેન્ટ કરીએ અને આપણે એડવાન્સ જ ટ્રીટમેન્ટ કરાવીએ છીએ. તો એડવાન્સ ટ્રીટમેન્ટ જેમને કરવી હોય એ મારો કોન્ટેક્ટ કરી શકે છે. આપણે સીડ ટુ હાર્વેસ્ટિંગ કરાવીએ છીએ. ખાતરના બુકિંગ સ્ટાર્ટઅપ થઈ ગયા છે અને સીડ ટુ હાર્વેસ્ટિંગના બુકિંગ બી સ્ટાર્ટઅપ થઈ ગયા છે. જેને પણ કરાવવું હોય અડધામાં અનુભવ કરો એટલે ખ્યાલ આવે કે આ ખેતી એ ખેતી જેવી જ છે પણ ટેકનિક અલગ છે. તો આપણે ટેકનિક બદલીએ કે ભાઈ ખેતીની અંદર સારું ઉત્પાદન લેવા માટે આપણે કેવી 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 બધી અલગ સિસ્ટમ અપનાવવી જોઈએ. અને હવે ખેતીની અંદર અપડેટ કરવું પડે છે એ ફાઇનલ છે, અને અપડેટ આપણે કરીએ અને ખેતીની 2% આપણે એમનો ફાયદો વધારીએ. તો મારો નંબર છે 9429567650. આવા અવનવા વિડીયોઝ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks.